તો આ તરફ રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોધિકા અને આસપાસના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ થયો છે. અહીં પણ પાકને નુકસાન જઈ રહ્યું છે. રાજકોટને અને તે આસપાસના ગ્રામ્ય વિસ્તારો, ખાસ કરીને લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર માવઠું થયું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, રાજકોટની આસપાસના કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને ત્યાં આગળ ખેતીના પાકની શું સ્થિતિ?
ચોક્કસ, સૌથી વધારે રાજકોટના કોટડા સાંગાણી અને લોધિકા તાલુકામાં સૌથી વધારે વરસાદના સમાચાર મળી રહ્યા છે અને જે લોધિકા વિસ્તારમાંથી ખેડૂત નો વિડીયો પણ અત્યારે સામે આવ્યો છે. ભારે પવન સાથે લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે વરસાદી ઝાપટું જોરદાર આવ્યું છે ને જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર તથા રાજકોટના તાલુકાના ગ્રામ્ય વિસ્તાર, આ સાથે જ કોટડા સાંગાણી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ પડતાની સાથે જ ઉનાળુ પાકને અત્યારે ઉનાળુ પાક જે તલીનો પાક છે તે તૈયાર થઈ ગયો છે અને ખેડૂતોની આ જણસ પલળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ભારે પવન સાથે વરસાદ છે, માત્ર વરસાદ હોય તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ન થાય, પરંતુ ભારે પવન સાથે વરસાદના કારણે જે આંબાવાડિયા આવેલા છે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર, ખાસ કરીને ગીર પંથક, જુનાગઢ, પોરબંદર, આ તરફ જે ગીર સોમનાથ અને જુનાગઢ વિસ્તારની અંદર સૌથી વધારે જે આંબા કેરી અત્યારે તૈયાર થઈ ગઈ છે, આ કેરીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી શક્યતાઓ છે. છેલ્લા પાંચ વર્ષથી સતત આ વરસાદી માવઠું પડે છે ને માવઠાના કારણે ખેડૂતો દર વર્ષે ચિંતિત બને છે. ખેડૂતોને દર વર્ષે મોટા પ્રમાણમાં નુકસાન થતું હોય છે. અત્યારે ભારે પવન સાથે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં, રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો હતો થોડી વાર પહેલા અને જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે.
જી આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે. તો ભારે પવન સાથે વરસ્યો છે વરસાદ.